વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ શ્યામ ટ્રેલબર્ગ ટાયર્સ એલએલપી કંપની દૈનિક વેતન ઉપર કામ કરતા કામદારો સાથે શોષણ થતા ભારે હુબારો મચાવીને ન્યાયની માંગ કરાઈ છે એક તરફ અતિવૃષ્ટિ સર્જાતા હાહાકાર મચ્યો છે તો બીજી તરફ સાયખાની શ્યામ ટાયર કંપનીમાં કામ કરતા કામદારો પેટે પાટા બાંધવા મજબૂર બન્યા છે મહિનામાં દસ પંદર દિવસની રોજગારી ઉપર કાપ મૂકી દેતા કામદારોના માટે પહાડ તૂટી પડવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે છેલ્લા દસ દિવસ ઉપરાંત થી શ્યામ તૈયાર કંપનીમાં સદઆન લાગુ કરાતા 50 થી વધુ કામદારોના રોજીરોટીનો પ્રશ્ન ઉભો થયો હતો માત્ર મૌખિક જાણ જાણકારી કોન્ટ્રાક્ટરોને કામદારોને નહીં મોકલવા સૂચન કરાયું હતું જરૂરિયાત મુજબ ના કામદારોને કંપની સંચાલકો બોલાવતા હતા પરંતુ ઠેકેદારો દરેક કામદારોને કંપની આવવાનું સૂચન કરતા હતા જે પાકે કંપની અન્ય કામદારોને પડત કરતી હોવાનો આક્ષેપ કરાયો છે

ઓછું વેતન રોજગારી નહીં મળતા કામદારોને મહિનાના લોન હપ્તા ઘર ભાડું ભરવા સહિત ખાવાના પણ ફાંફા પડતા હોવાની બૂમો ઉઠી હતી આગાઉ પણ કંપનીના ગત વર્ષે કામદારોએ બોનસ અને વેતન મુદ્દે હોબાળો મચાવ્યો હતો પરંતુ કંપની સત્તા ઢીશો કોઈ પણ પ્રકારનું બોનસ ફાળવતા નથી સાથે જ પૂરતી રોજગારી નહીં આપતા હોવાના આક્ષેપ કરાયા છે મારું નામ પ્યારાસા બડીસંગ રાજ હું કેરવાળાથી આવું છું અને વાગરા ભરાના મકાનમાં પાંચ હજાર ભરાના મકાનમાં હું રહું છું અને અત્યારે શ્યામ ટાયર કંપનીને નોકરી કરું છું શું સમસ્યા છે સમસ્યા તે છે કે અમને જે સત્તર તારીખે એવું કીધું કે ભાઈ કંપની બંધ થશે અને દસ લાડ આઠ દિવસ લગીનું એ કરશે ત્યાર પછી તમારે શટડાઉન છે એટલે પછી ચાલુ થઈ જશે અમે આજે આઠ દિવસ પૂરા થઈ ગયા છે નવ દિવસથી આ દસમો દાડો પૂરો થાય છે અમને સુધી આજે અમે રોજ ધક્કા ફેક અને બધા જ અને પાછા જઈએ છીએ અને અમારી કોઈ ખાંભાવા તૈયાર નથી પચાસ કામ પચાસ ટોકલી કર્મચારીઓ તમારી માંગ શું છે અમારી માંગ તો એવી છે કે અમારા જેટલા દિવસનો પગાર અમે જે ઘેર બેઠા છે એમનો અમને પૂરેપૂરો બધો વર્તન અમને આ લોકો કર્મચારીઓ બધો મળવો જોઈએ અમારી તો આ અમારી આશા મોટા મોટી આ છે તમારી માંગ નહીં સ્વીકારે તો માંગ નહીં સ્વીકારાય તો અમે અહીં ધરણા પર બેસીશું તમને કંપની મેનેજમેન્ટ ને કે આગળ કોઈ સરકારી સંસ્થાને રજૂઆત કરી કોઈને રજૂઆત કરી નથી અમારા ડીકે સ્વામીને મેં રજૂઆત કરી હમણાં કે સ્વામીજી આ કંપનીની અંદર આવું આવું થયું છે અને તમે મને કે કે એચઆરનો નંબર આપો હું ફોન કરું છું પણ મને કોઈ એચઆરનો નંબર આપવો નથી મારું નામ પટેલ સલીમ સુલેમાન છે શું સમસ્યા છે તમારી મારે હું સતત ટાઈટની કંપની બંધ છે કઈ કંપની શ્યામ ટાયર શું સમસ્યા છે તમારે અમારે રોજ એ કમની સતત થાય ટીપન છે ને બીજું કે મોજા મોજ જાતની અમને રજૂઆત કરેલી છે નથી અમે પેટ્રોલ ભાઈને સવારમાં છ વાગ્યા પાંચ વાગ્યાનું ટિફિન બનાવીને અહીંયા આવ્યા છે દસ માણસનું કે પછી બે માણસો રહે છે એનું ને પાછો જવાનો ધકો થાય છે અમે બેહી બેહને અહીંયાથી ટીપકો થાય ત્રણ વાગે જતા રહીએ છીએ આઠ કલાક કાઢીને તો અમારે રોજી રોજી મળતી નથી પ્રમાણમાં તમે મેનેજમેન્ટને રજૂઆત કરી મેનેજમેન્ટને રજૂઆત કોઈ જાતિ કરેલી છે નથી તમે મેનેજમેન્ટ રજૂઆત કરી છે કે કેમ તમને જે તકલીફ પડી રહી છે તે બાબતે અમારા સુપરવાઇઝર અમારે કશી એ કરેલી કોણ છે સુપરવાઇઝર તમારો સુપરવાઇઝર છે અમારા કોઈ વેસ્ટર્ન ના ભાઈ કે તેમને જાણ કરી લી છે તમે કે અમે રોજ કંપની ઉપર આવીએ છે અને ટિફિન ફેન કરે પાછા છે પણ એ લોકો બોલાવે છે 10 માણસ નું કે ને પછી બે માણસો લે છે ને અમારે પછી પાછું જવું પડે છે પેટ્રોલ પાડીને તમારી શું માંગ છે અમારે માંગ છે કે અમારે જેટલા દિવસે જે બંધ છે કંપની એટલા દિવસે અમારા બધા લેબર લોકોના ફ્રાક જેટલા બહાર બેઠા હતા એ લોકોના બધાનો પગાર મહિનાનો મોલ હોય આ મુદ્દે સ્થાનિક આગેવાનોની આગેવાની હેતર સરકારી અધિકારીઓને રજૂઆત કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે જિલ્લા લેબર કમિશનર અને જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરવા માટે સામાજિક આગેવાન ઇમ્તિયાઝ પટેલે બીડું ઉપાડ્યું હતું અને કંપનીની કર્તૃત્વ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી તેમણે જણાવ્યું હતું કે કંપની દ્વારા સ્થાનિક મજૂરોનું શોષણ કરવામાં આવે છે અને સ્થાનિકોને પ્રાધાન્ય આપવામાં આવતું નથી જેથી અમો કામદારોને લઈ લઈને જિલ્લા કક્ષાના સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી ન્યાયિક કાર્યવાહીની માંગ કરીશું નમસ્કાર પટેલ ઇમ્તિયાઝ સોશિયલ એક્ટિવિસ્ટ ભરૂચ અને સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાના અંદર વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીની સેમ ટાયર્સ કંપની કે જે છેલ્લા થોડા સમય પૂર્વેથી રા મિતાશ ટાયર્સ તરીકે કોલોબરેશનમાં ચાલી રહેલી છે છેલ્લા એક વર્ષ પહેલાં અહીંયાના જે લોકલ કર્મચારીઓ છે અને જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે તેમની માંગો હતી કે કંપની દ્વારા તેમને કંપની ઉપર દરરોજ બોલાવવામાં આવે છે અને તેમની જરૂરિયાત મુજબ પાંચ દસ વ્યક્તિઓને કંપનીના અંદર એન્ટર એટલે કે હાજર તરીકે હાજરી આપવામાં આવે છે અને અન્ય જે પણ કર્મચારીઓ વધે છે એ કર્મચારીઓને ફરત ઘરે રિટર્ન મોકલી આપવામાં આવે છે તો છેલ્લા એક વર્ષ પૂર્વે કંપની સાથે લડત લડી અને ન્યાયિક પ્રક્રિયા અમારા દ્વારા હાથ ધરવામાં આવી હતી પરંતુ એક વર્ષ પછી આજે ફરીવાર આ બનાવ કંપનીના ઉપર થઈ રહેલો છે અને કંપનીના જે જાગૃત એમ્પ્લોયસ કર્મચારીઓ છે તેમના દ્વારા મને ટેલિફોનિક માહિતી આપવામાં આવી હતી કે આજે ફરીવાર કંપની દ્વારા દસ દિવસ પૂર્વેથી આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવે છે જેમાં કંપની અને કોન્ટ્રાક્ટરોની કોઈપણ પ્રકારની મિસઅન્ડરસ્ટેન્ડ અથવા કોઈપણ ભૂલામની અથવા લોભામની જે લાલચો કહેવાય એના કારણે આજે આ જે વર્કરો છે તેમનું શોષણ થઈ રહ્યું છે જેના અંદર વર્કરોની માંગ છે કે દસ દિવસથી જેમને રજા આપવામાં આવી છે તેમનું દસ દિવસનું વર્ટર કોણ પે કરશે કોન્ટ્રાક્ટર પે કરશે અથવા કંપની કરશે જે બાબતની રજૂઆત મેં ભરૂચ જિલ્લાના લેબર કમિશનર સાહેબ અને જે તે અમારા ફિલ્ડ ઓફિસર છે તેમને રજૂઆત કરી છે અને તેમના દ્વારા આ બાબતને તત્કાલ ધોરણને ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને આમના પાંચ આગેવાન તથા જે પણ કોન્ટ્રાક્ટરો છે અને કંપનીના સત્તાધીશ અધિકારીઓ છે તેમને તરત તેમના આ ટેરો આપવામાં આવ્યું છે અને મુખ્ય એક વાત અમને જાણવા મળી છે કે કંપનીના અંદર છેલ્લા કેટલા સમયથી અઢી ત્રણ વર્ષથી કામ કરતા કર્મચારીઓને દિવાળી બોનસ આપવામાં નથી આવતું તેમને સેફ્ટી સિક્યુરિટી આપવામાં નથી આવતી તેમને લીવ બોનસ જે આપવામાં આવે તે પણ નથી આવતો અને કેટલાક કર્મચારીઓની રજૂઆત એવી હતી કંપનીઓનું કહેવું હતું કે સમયસર તેમને પગાર પણ નથી મળી રહ્યો એટલે કે દસ બાર તારીખ ઓવર થઈ જાય છે અને એમને પગાર મળે છે આ બાબતની રજૂઆતને લઈ આજે અમે ભરૂચ જિલ્લાના જે લેબર કમિશનર છે સાહેબ તેમના દ્વારે જઈશું અને જે અમારી ન્યાયિક પ્રક્રિયા છે તે કાયદાકીય રીતે માંગવાનો પ્રયાસ કરીશું કંપની મેનેજમેન્ટને તમે જે રજૂઆત કરી તો કંપની મેનેજમેન્ટ શું કહેવામાં આવે છે કંપની મેનેજમેન્ટનું કહેવું હતું કે અમે જે પણ કાર્યવાહી કરી છે એ કોન્ટ્રાક્ટરોને ઇન્સ્ટ્રક્શન ઓન કોલ આપવામાં આવ્યા છે એટલે કે ફોન દ્વારા એમને માહિતી આપવામાં આવી હતી કે અમને ફક્ત પાંચ કર્મચારીની જરૂરિયાત છે અને પાંચથી વધારે જો કર્મચારીઓ કોન્ટ્રાક્ટના આવ્યા હોય તો એ પેડ કરવાની જિમ્મેદારી કંપનીની રહે એ કોન્ટ્રાક્ટરોની રહેશે આ સમગ્ર બાબતે કંપની સંચાલકોનો પક્ષ જાણવામાં આવતા તેઓએ આ બાબતે કોન્ટ્રાક્ટરોને જાણ કરી હોવાનું જણાવ્યું હતું તેમજ કામદારોના રક્ષણ માટે તમામ પ્રકારની સરકારી પ્રક્રિયાઓનું અમલ કરાતું હોવાનું તેઓએ જણાવ્યું હતું જોકે ઘણી વખત કામદારોને ઇજાઓ પહોંચી હોવાની વિગતો પણ સામે આવતા કંપનીમાં સેફટી પ્રત્યે બેદરકારી દાખવામાં આવતી હોવાની શંકાઓ ઉપજી આવી છે સેફ્ટી ઇન્સ્પેક્ટર લેબર કમિશનર ફેક્ટરી ઇન્સ્પેક્ટર તેમજ જિલ્લા વહીવટી તંત્ર આ બાબતે ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરી સમસ્યાનું સમાધાન લાવે તે જરૂરી બન્યું છે